સુરત શહેરમાં ચોમાસાના પડઘમો જોવા મળી રહ્યા છે, ત્યારે કોર્ટ વિસ્તારમાં ડ્રેનેજ લાઇનની નળી નાખવા માટે ખોદેલા રસ્તાઓ માત્ર થીગડા મારી દેવાય હોય તેવી ખરાબ રોડ રસ્તાની સ્થાનિકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ત્યાં વારંવાર રજૂઆત છતાં પણ તંત્રના બેરાકાને સ્થાનિકોનો અવાજ પહોંચતો ન હોય, જેથી સ્થાનિકોએ હાથ પર કાટી પટ્ટી બાંધી અનોખી રીતે વિરોધ કર્યો છે. આપણે વાત કરી રહ્યા છીએ સુરત શહેરના સોની ફળિયા વિસ્તારની.
હા, મારું નામ મુન્નાભાઈ છે.
હા, શેનું કામકાજ છે આપને?
આપણું સલોનનું જ છે.
હા, કયા વિસ્તારમાં?
હા, સોની ફળિયામાં છે.
આજે તમે કાળી પટ્ટી બાંધી શેનો વિરોધ કરો છો?
હા, રોડ રસ્તા બરોબર નથી, ખોદીને ચાલ્યા ગયા. 2-2.5 મહિનાથી હજુ આવ્યા નથી બનવા માટે. તો બધાને તકલીફ પડે છે, અમને કેટલી તકલીફ પડી વચ્ચે.
અચ્છા, રજૂઆત કરી છે તો શું કહે છે તંત્ર?
રજૂઆત કરી છે. હવે ભાઈ લોકો જવાબ આપે તે કે જવાબ આપે તેની ઉપર છે બધું, ક્યારે કરવાના છે બધું તે.
અચ્છા, એટલે આ તમે વિરોધ કરો છો?
હા, અમે વિરોધ કરીએ છીએ એના માટે.
હા, એક આ બધું રમેશનું નિર્ણય લઈ લે છે.
એક જ કાઢી.
મારો જ કલર આવ્યો.
મારી સોની ફળિયા મેઇન રોડ પર વિજય ફૂટવેર નામની દુકાન આવેલી છે અને કાળી પટ્ટી એના માટે બાંધેલી છે. આ સોની ફળિયા મેઇન રોડ ગુજરાત પ્રેસથી લઈને પાણીની બીચ સુધી ડ્રેનેજ લાઇન અને પાણીની લાઇનનું કામ ચાલુ હતું. એ પછી એની એટલી બધી ધૂળો ઉડતી હતી જેથી કરીને અમારો માલ પણ ખરાબ થઈ જતો હતો અને અમારે નુકસાનમાં સેલના ભાવે વેચવો પડતો હતો. અમે સ્થાનિક લેવલે ઓનલાઈન ઓફલાઈન ઘણી બધી કમ્પ્લેન કરી કોર્પોરેશનને, સ્થાનિક અધિકારીને, સ્થાનિક નેતાઓને, કોર્પોરેટર, ધારાસભ્યો, સંસદ સભ્યો તો અહીંયા નાકા પર જ રહી છે, એને પણ ઘણી બધી કમ્પ્લેન કરી. એ પણ આ રોડ પરથી અવર જવર કરે છે, દર્શનાબેન જરદોશ.
કોણ છે? હા,
છતાં બી અહીંયા કોઈનો ઉકેલ આવતો જ નથી આનો. અને અમે છેલ્લે કંટાળીને પછી આજે બ્લેક ડે ઉજવવાનું નક્કી કર્યું છે સોની ફળિયા મેઇન રોડના.
એના કોર્પોરેટરને રજૂઆત કરી?
ઘણા બધા કોર્પોરેટર, રેશમાબેન લાપસીવાળા છે, સંજયભાઈ દલાલ છે, નરેશભાઈ રાણા છે, પછી અરવિંદભાઈ રાણા છે ધારાસભ્ય, બધાને અમે લેખિતમાં બી ઘણી બધી રજૂઆત કરી, ટેલિફોનિક બી કરી છે, છતાં બી આનો કોઈ ઉકેલ આવતા નથી. ઉપરી અધિકારીઓ પણ કોઈને ગાંઠતા નથી. એટલે એ માટે મને કંઈક અંશે એવું લાગે છે આમાં કંઈક કરપ્ટેડ તો નથી ને આ લોકો? સ્થાનિક બધા નેતાઓનું કેમ નથી માનતા આ લોકો અધિકારીઓ, અને કેમ આ કામ થતું નથી અહીંયાનું?
ધર્મેશ મિસ્ત્રી.
આ ધર્મેશભાઈ, શું કહેવા માંગો તમે કાળી પટ્ટી બાંધી છે?
કાળી પટ્ટી બાંધવાનું કારણ એ છે કે જે સોની ફળિયા મેઇન રોડ જે ખરો, જ્યાં ગટર અને પાઇપલાઇન, પાણીની પાઇપલાઇનનું જે કામકાજ ચાલતું હતું, એ જે ખોદકામ થયા પછી રસ્તાની એટલી બેસુમાર હાલત થઈ ગઈ છે કે ન પૂછો વાત. છાસવાર એક બાજુ લોકડાઉન ચાલે છે, વેપારીઓને 400 કલાક વેપાર કરવાનો સમય મળ્યો, એમાં બી જો ધૂળની ડમરીઓ રજકણ એટલી બધી ઉડે છે કે ગ્રાહકો એને લીધે ભાગી જાય છે, માલ બધો દુકાનમાં ખરાબ થાય છે. તો કોર્પોરેશનના અધિકારીઓને વારે ઘડી રજૂઆત કરવા છતાં પણ સ્થાનિકો થઈને અમે બધા ભેગા થઈને નિર્ણય કીધો છે કે આ લોકોની અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરીશું, એટલે કાળી પટ્ટી બાંધી.
એટલે કાળી પટ્ટી બાંધી.
સોની ફળિયા વિસ્તારનું આજે ડ્રેનેજ લાઇનનું જે કામ કરીને ગયેલા, એ પછી આ જે રોડ સમારકામનું કામ કરી ગયેલા, એમાં સમારકામ જેવું કાંઈ કામ થયું જ નથી. ફક્ત ઠીંગડા મારીને વહી ગયેલા છે. એના કારણેથી ધૂળ મિટ્ટીને એટલું બધું તકલીફ પડે છે અને એટલો રોડ ખરાબ છે કે આવનારા સમયમાં ચોમાસું બેસશે થોડા સમયમાં, તો આ રોડ બધાને તકલીફદાયક જ બની ગયો છે હવે. અને અકસ્માત થવાની સંભાવના પણ બહુ વધારે વધી ગયેલી છે. અને અમે એની રજૂઆત ઘણા સમયથી બધાને કરેલી છે, પણ કોઈ સારો જવાબ કે એનું કોઈ કામ આગળ વધ્યું નથી. અને અમે એનો એ માટે જ અમે આજે ગાંધીગીરી અપનાવી છે અને આ અમે એનો વિરોધ કરી છે કાળી પટ્ટી મારીને એસએમસીનો.
પીર મોહમ્મદ અહમદભાઈ ટેલર.
અચ્છા, પીર મોહમ્મદભાઈ, અત્યારે તમે કાળી પટ્ટી બાંધી છે, આ ટેલરનું કામ કરતા કરતા શું છે આખું?
આ સોની ફળિયામાં 3-4 મહિનાથી રોડ ખોદેલા, ખાડા ખોદેલા છે, બધી દુકાનદારોને પરેશાની બહુ થાય છે. તો મહેરબાની કરીને અહીંયા રોડ બનાવવા મહેરબાની કરશો જી. અહીંયા બધા દુકાનદારોને તકલીફ બહુ પડી ગયેલી છે. 3-4 મહિના આટલી બધી કમ્પ્લેન મ્યુનિસિપાલિટીમાં કરી પણ કોઈ જવાબ આપતું નથી.
બરોબર,
તો આ રાઉન્ડે તમે આ રોડ બનાવવા મહેરબાની કરશો જી, કમિશનર સાહેબને કહેજો.
એટલે તમે કાળી પટ્ટી બાંધી છે.
એટલે અમે આ કાળી પટ્ટી બાંધેલી છે, આખે અમારા મેઇન રોડ પર બધાએ બાંધેલી છે, પાણીની વીજથી લઈને ચોક બજાર ચાર રસ્તા સુધી આખા સોની ફળિયામાં. તો તમે જરાક મહેરબાની કરશો જી આ રોડ બનાવવા માટે.
મોહમ્મદભાઈ, તમારે કયા વિસ્તારમાં દુકાન છે?
સોની ફળિયા.
હા, શું તકલીફ છે?
તકલીફમાં આ છે કે ભાઈ વારે ઘડીએ રજૂઆત કરી છે મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં, પણ આ લોકો કંઈ સાંભળતા નથી. એમાં ધૂળ માટી બહુ ઉડે છે ને રોડનો કંઈ નિકાલ લાવતા નથી. ખડ્ડા ટેકરા બહુ છે ઘણા.
અચ્છા, દુકાનમાં પણ તમને તકલીફ થતી હશે?
તકલીફ થાય છે ને શ્વાસમાં તે ઘણી તકલીફો થાય છે બધી.
હા, જેના કારણે તમે કાળી પટ્ટી.
આ કાળી પટ્ટી પહેરી છે એનો વિરોધ કરી રહ્યા છે કે ભાઈ કે અમારું સાંભળે. ગાંધી માર્ગ ચાલી રહ્યા છે અમે.
દીપકભાઈ પ્રજાપતિ.
દીપકભાઈ, આ તમે કાળી પટ્ટી શેને લીધે બાંધી છે?
આ રોડ છેલ્લા 3-4 મહિનાથી ખરાબ છે.
કયો વિસ્તારનો?
સોની ફળિયા.
હા.
સોની ફળિયા રસાળા ખમણથી પાણી ભીડ સુધી રસ્તો ખરાબ છે. આવવા જવાના લોકો ઘણા એક્સિડન્ટો પણ થાય છે ને ઘણા એ પણ થાય છે, નુકસાન પણ થાય છે.
હા, તમે રજૂઆત કરી છે ઉપર સુધી?
ઘણી વાર રજૂઆત કરી છે પણ કંઈ નિકાલ નથી આવ્યો.
હા, હવે શું લાગે છે, વરસાદ આવવાની તૈયારી છે?
વરસાદ આવે તો નિકાલ થાય એવો લાગતો નથી અમને.
એટલે તમે વિરોધ માટે કાળી પટ્ટી.
કાળી પટ્ટી બાંધી છે અમે.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news ચેનલની ટીમ સોની ફળિયાના વિસ્તારની અંદર છે. અહીંયા સામેની તરફ અઠવા પોલીસ સ્ટેશન છે, એ વિસ્તારથી લઈ અને પાણીના ભીડ સુધીનો વિસ્તાર સમગ્ર ખરબચડો એટલે કે ચંદ્રની ધરતી જેવો થઈ જવા પામ્યો છે. રોડ રસ્તા ખરાબ છે, જેને કારણે અહીંયા દુકાનદારો, વેપારી અને સ્થાનિક લોકોએ પોતાના ખંભા પર કાળી પટ્ટી બાંધી, હાથ ઉપર કાળી પટ્ટી બાંધી અને વિરોધ કર્યો છે. તેઓ કહી રહ્યા છે કે સુરત મહાનગરપાલિકાની બેધારી નીતિથી અમે ત્રાહિમામ પોકારી ગયા છીએ. અહીંના ધારાસભ્ય તેમજ સ્થાનિક કોર્પોરેટર પણ અનેકવાર રજૂઆત કરી છે, છતાં પણ અહીંની જે દશા છે તેમની તેમ છે, જેને કારણે આ લોકોએ વિરોધના કાળી પટ્ટી બાંધી છે. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સોની ફળિયા, સુરત.